ગઈકાલે મજુરા ગેટ ખાતે આવેલા દયાળજી આશ્રમ ખાતે ધી સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકની 104માં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના પ્રમુખ અમિતભાઈ ગજ્જર તેમજ બેંકના તમામ ડિરેક્ટરો, સભાસદો તથા સ્ટાફગણ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ બ્લડ આપી રક્તદાન શિબિરમાં જમા કરાવ્યું હતું. સુરત પીપલ્સ બેંક છેલ્લા કેટલાક વર્ષોથી પોતાની ઉજવણી બાબતે આવા કાર્યક્રમો કરતી આવે છે, જેથી આ વર્ષે પણ બેંક દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો તથા આગેવાનો ભેગા થયા હતા.
જી, તમારું નામ?
હું અમિત ગજ્જર, Chairman, the Surat People's Cooperative Bank Limited. દર વર્ષે જેમ અમે પીપલ્સ બેંક પોતાનું સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતી આવી છે, તેના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા 104માં સ્થાપના દિવસ નિમિત્તે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં અમારા સભાસદો, શુભેચ્છકો તથા પીપલ્સ બેંકના પરિવારનો ખૂબ જ બહોળો એમને પ્રતિસાદ મળ્યો છે અને મને ચોક્કસ આશા છે કે આ વખતે પણ અમે દર વખતની જેમ 500
નિમિષ મુકેશચંદ્ર ગજ્જર.
શું કાર્યક્રમ હતો આજે?
આજે સુરત પીપલ્સ બેંકનો 104મો સ્થાપના દિવસ હતો અને એ પ્રસંગે અમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું.
કેટલું રક્તદાન?
લગભગ 350 બોટલ જેવા આજે રક્તદાન થયું છે.
તમારું નામ?
રોહિત શશિકાંત મહેતા, હું the Surat people's cooperative બેંકમાં ડિરેક્ટર છું.
શું કાર્યક્રમ હતો આજે?
આજે આપણો એક સુરત પીપલ્સ બેંકનો 104મો સ્થાપના દિવસ હતો અને એ સંદર્ભે અમે બેંક તરફથી આપણી સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું. એટલે બધા સભાસદો, બધા સભાસદોના પરિવારજનો એ બધાએ મળીને અને બીજા સમાજના આગેવાનો બધે મળીને બ્લડ ડોનેશન કરવાનું એક પહેલ કરે એ રીતનો અમારો પ્રયત્ન હતો.